ભાઈ ભાઈ બોલે mastram bapa કી, સત સનાતન ધર્મ કી જય, રાજા રામચંદ્ર ભગવાન કી જય, अपने अपने સદગુરુ મહારાજ કી જય, ગિરનારી મહારાજ કી જય, પરબના પીરની જય, જગા ભૌમ કી જય, પેખ ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. ઓમકારાય બિંદુ સંયુક્તમ ધ્યાયતિ નિત્યયોગિનમ કામદં મોક્ષદં ચ એવં ઓમકારાય નમો નમઃ. વક્રતુંડં મહાકાય કોટિ સૂર્ય સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવો સર્વકાર્યેષુ સર્વદા.
મા ચિંતા વિઘ્ન વિનાશની, કમલાસની શકત, વિષહથી તું હંસવાહિની, મા દુર્ગા દેહુ સમત. બુદ્ધિહીન તનુ જાનિકે સુમરહુ પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેવ મોહે હરહુ કલેશ વિકાર. તો કરું નમન કર જોડ માત સોનલ મહાકાળી, કરું નમન કર જોડ ભવાની છોભ કાળી, કરું નમન કર જોડ બરોડી વિષ ભુજાળી, કરું નમન કર જોડ લજા રખલો બડિયાળી. અમીર સદુ હાજર રહી અને મા વિકટ પંથ વિડારણી. કાન કહે કરજે કૃપા માતુ સંકટ હરજે ચારણી. mastram ધારા જ્યાં સૂફી સંત ઓલિયો મસ્તરામ બાપાના બેહણા, અને ત્યાં એવો જ પ્રણવાનંદી પુરુષ પૂજ્ય ક્ષિપ્રાગીરી બાપુ રામકથાનું રસપાન કરાવતા હોય આપણે આંગણે આવો મહાભગીરથ કાર્ય, આવું જબરજસ્ત એક આપણા માટે સારો અવસર. અને એમાં હવે તો કથા પૂર્ણાહુતિના આરે આવી છે, પણ પૂર્ણાહુતિના આરે કથા આવી છે, આપણા માટે હવે શરૂઆત થાય છે. આપણામાં હવે કથાનો ગણે મંડાવવો જોઈએ, કાંઈક સાંભળ્યું હોય તો. એવી પાવન ભાગીરથી અહીંયા વહી રહી છે અને એમાં આપણે બધાએ સ્નાન કરી રહ્યા છે. ત્યારે આજ આનંદ, આજ ઉછરંગ, આજ નૈનુમાં નેહ, આજ અમારા શહેરમાં સખી કંચન વર્ષા મેહ, એવી ભાગીરથી કથાની વહી રહી છે ને એમાં આપણને સંતવાણીની મોજ કરાવવા, આજ આનંદ કરાવવા માટે જ આવડા કોઈ કલાકાર થઈ નથી આવ્યા. અહીંયા માત્ર અહીંયા હું તો કાયમ કહું છું, અહીંયા કલાકાર થઈને અવાય નહીં. સમાધિમાં બેઠો છે ને મોટો કલાકાર છે. જે શિવની હારે એક તાર થઈ ગયેલો જીવ છે, માત્ર જીવ ભાવે તો આપણને એ દર્શન દેવા માટે પરમની દુનિયામાંથી આ પ્રકૃતિની દુનિયામાં આવ્યો હતો.
એટલે શિવને આરાધન કરી. ત્રિલોકપાળ વ્યાળ માળ કષ્ટકાળ ભંજનમ ત્રિશૂળ ધારી ભૂતચારી અર્ધચંદ્ર શેખરમ વેદાંતિ શાસ્ત્ર શોધકમ નમામિનાથ શંકરમ વિશુદ્ધ કીર્તિ જ્ઞાન મૂર્તિ ગૌરી મૌલી મંડનમ અપાર યોગ દર્શનમ અનેક દુષ્ટ દંડનમ નગેન્દ્ર પુત્રી સેવિતમ નિજા સ્વયં મનોહરમ નમામિનાથ શંકરમ નમામિનાથ શંકરમ નમામિનાથ શંકરમ. એવા ભગવાન ભોળિયાનાથને પ્રાર્થના કરીને આપણે આજની કાર્યક્રમનો, આજની આજની સંતવાણીનો આરંભ કરીએ. કારણ કે અહીંયા સંતવાણી કરી છે, program કાયમ કરીએ. હા, ધાબળો ખંભે નાખી નીકળી જાગૃતિબેન, એટલે program તો રોજ થાય, પણ વાણી પવિત્ર કરવાના ઠેકાણા કોક કોક જગ્યાએ જ હોય છે. એવું વાણીને પવિત્ર કરવાનું ઠેકાણું, જે જગ્યાએ સલામ કરવાનું ઠેકાણું, આ સાજિંદા બધાય પોતાની કલા અહીંયા બાપા પાસે પોતાની કલાને જે પરમે એને કળા આપી છે એ કળા એના સંતની પાસે એ પોતાની કલાને પાવન કરવા માટે જ આવ્યા છે બધા. આપણને મોજ કરાવવા માટે, આનંદ કરાવવા માટે, આપણને ભાર દેવા નથી આવ્યા. એટલે એવા મોજથી આજ આપણે આ dayro માણવાનો છે, આનંદ આનંદ માણવાનો છે. આપણને બધાને મોજ કરાવવા માટે જે આવ્યા છે શ્યામભાઈ મકવાણા. શ્યામભાઈ મકવાણા એટલે ગુજરાતનું ગુંજતું નામ, જબરજસ્ત અષાઢી કંઠનો ગાયક. આંખું વીંચીને આપણે બેઠા બેઠા સાંભળતા હોય ને એનો સ્વર જુદો, બધા કલાકારોથી એનો સ્વર જુદો નીકળે, ત્યારે આપણને ખબર પડે કે ના, આ શ્યામભાઈ મકવાણા ગાય છે. એવો અષાઢી કંઠનો ગાયક શ્યામભાઈ મકવાણાને જોરદાર તાળીના ગડગડાટથી આપણે વધાવી લઈશું મિત્રો. અને એવો જ સ્વરનો સાધક જયદેવભાઈ ગોસાઈ, એ પણ આપણને આજ સંતવાણીની મોજ કરાવશે. એટલે જયદેવભાઈ ગોસાઈને પણ આપણે જોરદાર તાળીના ગડગડાટથી વધાવી લ્યો. ને રાજા ચારણને વાણીઓ ચોથી નાજુકડી નાર, એતા ભક્તિ કરે નહીં અને કરે તો બેડા પાર. હા, જો મીરાબાઈએ ભક્તિ કેવી કરી, બેડો પાર થઈ ગયો એવી આપણે બધા સાંભળી. આજ શેઠ સગાળશા સંગાવતી રાણીએ ભક્તિ કરી, એવો જેણે એક તારાનો તાર સાધી અને એક એક અલગ જેની અત્યારની આ જે ભાગદોડની દુનિયામાં છે એમાં એક પોતાનું અલગ કાઠું ભજન માટે બનાવ્યું છે. ભજનની દુનિયામાં જેને પોતાનું અલગ કાઠું બનાવ્યું છે એવા જાગૃતિબેન દવે, એને એક વખત જોરદાર તાળીના ગડગડાટથી વધાવી લ્યો મિત્રો. આવા સુરીલા કલાકારો આપણને આજ સંતવાણીની મોજ કરાવવા માટે જ આવ્યા છે. મોજ જ કરવાની છે. મોજ કરવી હોય ને તો મોજમાં રહેવું જોઈએ.
મોજમાં રહેવું, મોજમાં રહેવું. આ કથા આપણને એ જ શીખવાડે, આ સંતવાણી વાળા બધા એ જ શીખવાડે છે કે ઘરે ગમે એ હોય, બાકી રહેવું મોજમાં, મોજમાં રહેવું, મોજમાં રહેવું, બસ મોજમાં રહેવું રે. અનુભવીને એટલું કે આનંદમાં રહેવું અને અલખ ધણીની ખોજમાં રહેવું રે, બસ મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું. રામ કૃપા એને રોજ દિવાળીને રંગના ટાણા, કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે, બસ મોજમાં રહેવું, મોજ. કામ કરે એની કોઠીએ દાણા ન ખૂટે. પછી ઉનાળાનો આટા મારે ને હાવ કામનો ખોટો, પછી દિવાળી ટાણે ડોટું દે કે આમાં કોનો ઢગલો મોટો. હા, અમુક ખળાવાડે જઈને ઊભા ઊભા રાડ્યું નાખતા. હા હા હા, એ કે બાકી જમાવટ જમાવટ તમારે તો જામ્યું. એ કે ઓહો હો હો, મેં તે કે અમારે વર આખું વ્યુ ગયું, પણ એ કે બે કાંઈ ન થયું અમારે. આ એણે મહેનત કરી અભાગ્યા, તારી ઘોડે સુલાની આગળમાં ટાંગા લાંબા કરીને બેઠા બેઠા બીડીયુના હાંધા નથી કર્યા. હા, બેઠા બેઠા બીડીયુના હાંધા કર્યા એને પછી ઈ જ હુજે એમ. પણ કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે, બસ મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું. એવી મોજ કરાવવા માટે થઈ અને આપણને અહીંયા શ્યામભાઈ મકવાણા આવ્યા છે. ત્યારે ભગવાન ભોળિયાનાથને વિનંતી કરી કે બાપ તારા લાડકડા લાલને આજ અમારી આ મસ્ત ધારાની પાવન ચોકી માથે, આ પાવન જગ્યાની માથે, અમારી આ પાવન રામકથામાં આજ રમવા મોકલી દે, એટલે આજની રાત અમારા માટે એ જાગરણની રાત બની જાય, ઉજાગરાની રાત ન બને. માટે ભગવાન ભોળિયાનાથને કહી અખંડ ભસ્મ અંગ ભાલચંદ્ર ભૂતનાપતિ જટા જુટે સુજાન વી ધરી ખરી ઉમાપતિ ફણેન્દ્ર નાગ ચર્મ ધારી દેવ પ્રજાળી પાપને નમામિ સ્વામી ભોળાનાથ જોડી હાથ જાપને ત્રિશૂળ ધારી છો સદાય શૂળ હારી શંકરા ત્રિનેત્રવાણી ધારી છો ઉપાધિના ક્ષયંકરા કપાલ કાપી કાટજો કૃતના કલાપને નમામિ સ્વામી ભોળાનાથ જોડી હાથ જાપને નમામિ સ્વામી ભોળાનાથ જોડી હાથ જાપને વિભૂતિ ધારી છો તથાપી ભૂતિ ભક્તને દિયો સમાધિમાં રહો છતાપી જોઈ જગતને લિયો દૂરે કરો દયાળ દાસના તમામ તાપને એ નમામિ સ્વામી ભોળાનાથ જોડી હાથ જાપને નમામિ સ્વામી ભોળાનાથ જોડી હાથ જાપને વિશેષ જ્ઞાન વલ્લીના નશા મહી રહો નીતે તથાપી ભક્ત ભાવના ભલી વિચારતા ચિતે સુણી થતા પ્રસન્ન દીન દાસના આલાપને એ નમામિ સ્વામી ભોળાનાથ જોડી હાથ જાપને નમામિ સ્વામી ભોળાનાથ જોડી હાથ જાપને ગણી શકે ન શેષ લેશ આપના ગુણોને અજ કરે શું પ્રાર્થના પછી મુખેથી સુંદર આત્મજ તથાપી બાલ બુદ્ધિથી ઘણું ગુણો અમાપને એ નમામિ સ્વામી ભોળાનાથ જોડી હાથ જાપને નમામિ સ્વામી ભોળાનાથ જોડી હાથ આપને. ભજનની જ્યાંથી પરંપરા શરૂ થઈ છે, ભગવાન ભોળાનાથનું ઘર એટલે ભજનનું ઘર, ભગવાન ભોળાનાથનું ઘર એટલે નાદનું ઘર, ભગવાન ભોળાનાથનું ઘર એટલે સ્વરનું ઘર, અને ભગવાન ભોળાનાથનું ઘર એટલે બધાય દેવતાઓનું ઘર.
જ્ઞાનનું ઘર, જ્યાંથી દરેકે દરેક વસ્તુની પરંપરા શરૂ થઈ છે. ઈ ભગવાન ભોળાનાથને જ વિનંતી કરી કે બાપ તારા લાડકડા લાલને આજ અમારા ચોકમાં રમવા મોકલી દે. એવા જમણી હુંઢના ગણપતિ શ્યામભાઈ મકવાણા બિહારે એને વિનંતી કરું કે આવો બાપા, અને ભગવાન ભોળાનાથની સ્તુતિ લઈ અને આવે છે શ્યામભાઈ મકવાણાને જોરદાર તાળીના ગડગડાટથી વધાવી લો. શ્યામભાઈ મકવાણા.
બોલીએ mastram બાપાની, પંચમુખી હનુમાનજી મહારાજની, અપને અપને સદગુરુ દેવની જય, અપને અપને માત પિતાની જય, સર્વશક્તિ માત કી જય. થોડીક જે ચકાચક બોલો તો આપણને કંઈક ખબર પડે કે દૂધ દોણામાં જાય છે કે હેઠું જાય છે. એવા દિવ્ય વાતાવરણની વચ્ચે, એવી દિવ્ય જગ્યામાં આપણે આપણે બેઠા છીએ ભગવાનના સાનિધ્યમાં. ત્યારે અહીંયા જેટલા પણ બેઠા છે બધાને મારી વિનંતી છે કે એકવાર ચકાચક જય બોલાવો. તમારી જે જેટલી ચકાચક હશે એટલો program જામશે. બોલીએ mastram બાપાની, સદગુરુ દેવની, ભોળિયાનાથની. હે હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ. સદગુરુ ગુણપતિ ને શારદા, ત્રણેય નમન કરવાના સ્થાન. જો એના શરણે જાવ તો સુખ આપશે, પૂરે હૃદયની હામ. જો એના શરણે જાવ તો સુખ આપશે, ઓ તમારા હવની પૂરે હૃદયની હામ. પહેલું નામ પરમેશ્વરો, જીને જગ માંડ્યો જોઈ. પહેલો નામ પરમેશ્વરો, હે જીને જગ માંડ્યો જો. પહેલો નામ પરમેશ્વરો, એ જીને જગ માંડ્યો જો. નર મૂરખ સમજે નહીં, ઓ ઈ મારો હરિ કરે.